રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માટે જેણે કાયદાકીય લડત ચલાવી અને જે કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાનો જેલવાસ શરૂ થયો તેવા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયા પર ગઈકાલે રાત્રે નવરાત્રિના ગરબા દરમિયાન હુમલાની ઘટના બની છે. હુમલાની ઘટના બનતા પાટીદાર અગ્રણીઓ સહિત પોલીસ કાફલો દોડતો થયો છે. ત્યારે આ સમગ્ર મામલો શું હતો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે અને આ દરમિયાન ગઈકાલે રાત્રે ગરબાની રમઝટ વચ્ચે રાજકોટમાં એક માથાકૂટ થાય છે અને ત્યારબાદ છરી વડે હુમલો પણ કરવામાં આવે છે. વાત છે રાજકોટના khodaldham નોર્થ ઝોન ગરબાની, જ્યાં વીઆઈપી સીટિંગ પર બેઠેલા એક વ્યક્તિને અન્ય વીવીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવા માટેનું કહેવામાં આવતા ગરબાના કાર્યકર્તાઓ સાથે બોલાચાલી થાય છે અને ત્યારબાદ કાર્યકર્તાઓ બહાર તે વ્યક્તિને લઈ જાય છે, ત્યારે આ વ્યક્તિ છરી કાઢીને મારામારી કરે છે. આ ઘટનામાં ત્રણ લોકોને છાતી, કાન અને હાથ સહિતના ભાગે ઈજાઓ પહોંચતા સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. આ ઘટનામાં હુમલાખોરને પણ ઈજા પહોંચતા તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે અને ઘટનાની જાણ થતાં મોડી રાત્રે પોલીસ કાફલો દોડતો થયો હતો. આ બનાવને લઈને શું કહી રહ્યા છે પોલીસ અધિકારી, સૌથી પહેલા તેમને સાંભળીએ.
જે khodaldham રાસ ગરબાનું આયોજન કરી ત્યાં પરસાણા ચોક નજીક રિંગ રોડ ઉપરની બાજુમાં ત્યાં એક મારામારીનો બનાવ બનેલ, જેમાં એક કપલ પાસ લઈને આવેલ, જે બેઠેલા તેમને કોઈ બીજા વીવીઆઈપી ગેસ્ટ આવવાના હોય, જેથી એમને વિનંતીપૂર્વક જાણ કરેલ કે ભાઈ તમે થોડા બીજા સોફામાં બેસો. તે બાબતે બોલાચાલી થઈને પછી મારામારી થયેલી અને હાલમાં એ જે ઇન્જરી પામનાર છે ત્રણ જણા છે, મૌલિક પરસાણા, હરિભાઈ સોરઠિયા અને અશોકભાઈ ફળદો. અને હાલ એ લોકો સારવાર હેઠળ છે અને ત્યાં ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોના દ્વારા મારવામાં આવી છે અને એની અત્યારે ક્યાં
એ જે મારનાર છે મહેકગીરી જગદીશગીરી ગોસ્વામી છે, એ લાઇટ હાઉસ અટલ સરોવર નજીક ત્યાં રહે છે.
એની અટકાયત કરવામાં આવી છે? શું?
એટલે હાલ એને એને પણ થોડી ઇન્જરી છે, એટલે હાલ થોડી એને સારવાર હેઠળ લઈ જવાનો છે. તેમ છતાં હાલ પોલીસને હસ્તગત કરેલ છે.
સાહેબ, આવી રીતે અસામાજિક તત્વો કે આવી રીતે સામાન્ય બાબતમાં દીકરી ઉપર ઘટના બની તો મોટી બની શકત, એટલે પોલીસ હવે કે એક્શન લેશે?
ના, એટલે પોલીસે તો અગાઉ ત્રણ શનિવારે ગરબાના આયોજકોને બધાને બોલાવીને બધાને સમજાવેલ કે ભાઈ કોઈને ટૂંકમાં અસભ્ય વર્તન કરવું નહીં, વ્યવસ્થિત વાતચીત કરવી અને આ રીતના, અને તમામને સૂચના આપેલી, એને એનું પાલન પણ કરતા હોય છે.
સાહેબ,
ઈજા કેવી થઈ છે, કઈ માહિતી મળી?
બીજા હાલ હજી સુધી કોઈ જાણવા નહીં મળે, પણ એક વ્યક્તિ, એક ભાઈને બે ટાંકા આવેલા છે.
આ બનાવમાં ત્રણ ઇજાગ્રસ્તમાંથી મૌલિક પલસાણા છે તે ખોડલધામ નોર્થ ઝોનના પૂર્વ પ્રમુખ રાજેશ પલસાણાના કૌટુંબિક ભત્રીજા છે અને પોતે બિલ્ડર પણ છે. જ્યારે હરેશ ઉર્ફે હરિભાઈ સોરઠિયા તે પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયાનો પૌત્ર છે. તેણે જ અનિરુદ્ધસિંહની સજા માફી રદ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી અને આ અરજીને પગલે તાજેતરમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં જવાનો વારો આવ્યો છે. જ્યારે ઇજાગ્રસ્ત અશોક ફળદુ બોરવેલનો ધંધાર્થી છે. જ્યારે આરોપીની વાત કરવામાં આવે મહેકગીરી ગોસ્વામી, તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજી સુધી પોલીસ તપાસમાં સામે નથી આવ્યો. આ બનાવને લઈને પાટીદાર અગ્રણીઓ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
હું નરેન્દ્ર પટેલ, ખોડલધામમાં નવરાત્રિ મહોત્સવ માટે હું ત્યાં હાજર હતો અને કોઈ અતિથિ વિશેષ આવેલા હતા અને કોઈ વ્યક્તિને ત્યાં સોફા ઉપર બેઠેલા હતા, એમને હાથ જોડીને રિક્વેસ્ટ કરવામાં આવી. ત્યાં નજરે તો મેં પણ જોયેલું નથી કે ભાઈ કોઈ અતિથિ આવ્યા છે તો તમે પાછલી સીટમાં વહી જાઓ. એટલે એ ભાઈ હટ્યા નહીં, એને સમજાવવાની ટ્રાય કરી અને એ ભાઈએ ચલો તમને પાછળથી હું બતાવી દઉં હું કોણ છું અને આવી કંઈ વાત કરી અને પાછળથી સીધી એના હાથમાં કંઈ હથિયાર હતું અને હથિયારથી અમારા જે સ્વયંસેવકો હતા એમની ઉપર હુમલો કર્યો અને એ ગેટની બહાર જ્યારે એને લઈ ગયા ત્યારે એમની ઉપર એમણે હુમલો કર્યો. આવી કંઈ ઘટના બની અને આ રિગાર્ડમાં વરસાદ ખૂબ ચાલુ હતો એટલે હું પણ અમારું એક પરિવાર હતું એમની સાથે અને અતિથિને છોડવા માટે હું બહાર આવ્યો હતો ત્યારે આવી ઘટના બની અને એ બાબતે હું પણ અહીંયા સાહેબ કોણ આવ્યા છે એમને પણ પૂછપરછ કરવા માટે આવ્યો છું અને જે પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે એ પણ પ્રોપર રીતે ઇન્ક્વાયરી કરી રહ્યા છે અને બધાને મદદરૂપ થાય એવી રીતે વરસાદમાં હતા.
કોણ કોણ અત્યારે ઈજાગ્રસ્તમાં
ઈજાગ્રસ્ત કોણ કોણ છે?
કોને કોને લાગેલું?
કોણ કોણ છે?
ઈજાગ્રસ્ત અમારે એક મોહિતભાઈ કરીને છે, એક અશોકભાઈ કરીને છે અને એક જયેશભાઈ કરીને છે. મારા ધ્યાનમાં ત્રણ નામ આવ્યા છે, પણ ચારેક જણને વાગ્યું છે એવું મામૂલી નિશાન આવ્યું છે, કોઈ ધારદાર હથિયારથી હુમલો કરવામાં આવ્યો છે.
આ આ યુવક કોણ છે?
ફરિયાદ ફરિયાદ કોઈ કરવામાં આવી?
અત્યારે ફરિયાદ કરવા માટે અમારા બીજા કાર્યકર્તાઓ સાહેબની કેબિનમાં બેઠા છે, એમને સાહેબ પણ વિસ્તૃત રીતે એમની ઇન્ક્વાયરી કરી રહ્યા છે એટલે ફરિયાદ કરશે અને ચોક્કસપણે કરશે, કેમ કે કોઈની જી
આ આ યુવક જે છે જેને હુમલો કર્યો એ કોણ છે ને એને વીઆઈપી પાસ કઈ રીતના મળ્યો એ કઈ વાત સામે?
એનું નામ આ મીડિયામાં પણ મને જાણવા મળ્યું કે આ મહેકભાઈ કરીને કોઈ છે અને કોઈ અમારા સ્પોન્સર છે એના દ્વારા જે ઇન્વિટેશન અમારું હોય એ ઇન્વિટેશનવાળા પાસ ઉપર એ આવેલા હતા એવું જાણવા મળેલ છે અને ઇન્વિટેશન પાસથી એ લોકો બેઠા હતા અને એમને રિક્વેસ્ટ કરવામાં આવી કે કોઈ અતિથિ અમારા ટ્રસ્ટીઓ કે સાહેબ લોકો આવ્યા હોય તો અમે રિક્વેસ્ટ જનરલી કરતા હોય, તો ભાઈ ત્યાંથી હટ્યા નહીં એટલે અમારા સ્વયંસેવકોએ કીધું ભાઈ પાછળના સોફા ઉપર જતા રહ્યો અને ભાઈએ થોડું ઉગ્રતા કીધું કે આવો હું તમને બતાવી દઉં, એટલે એમને પાછળ ગેટની
નરેન્દ્ર
ભાઈ એકલા હતા કે એમને કોઈ સાથે હતું?
પાછળ એમની સાથે કોઈ હતું એ ખબર નથી, પણ હા હુમલો કર્યો ત્યારે એ એકલા હતા. એમ
નરેન્દ્રભાઈ, શું કહેશો, રાજકોટમાં આવી રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે જાહેરમાં? આ તો બેનું દીકરી હોત તો શું સ્થિતિ થાત?
હવે આવા તત્વોને કોઈ આપણે રોકી ન શકીએ કે ભાઈ કેવી રીતે કરવાનું, કોણ શું કરવાનો છે અને પોતાના મનની શું વાત છે એવી ખબર ના પડે. એટલે આવા તત્વોને અમે તો એક સામાજિક સંસ્થાની સાથે જોડાયેલા છીએ અને બધા પરિવારો અને બધી દીકરીઓ, બેની દીકરીઓ સારી રીતે નવરાત્રિનો ઉત્સવ, માતાજીની આરાધના કરી શકે એના માટે અમે કાર્યરત હોઈએ. પણ હવે આવું કોઈ વ્યક્તિ કરી શકે તો આપણે એની પૂર્ણ તપાસ આપણા અધિકારીઓ શ્રી કરતા પણ હોય છે અને એ સારી રીતે તપાસ કરશે ને આવા તત્વો જો અસામાજિક રીતે કંઈ કરતા હોય તો એમને પોલીસ સ્ટાફ એનો સબક શીખવાડશે, ચોક્કસ શીખવાડશે.
મારું નામ વિજય કોરાટ છે. વિજયભાઈ, શું આખી ઘટના શું? ઘટના એવી હતી કે ખોડલધામમાં દાંડિયા રાસમાં આપણે વીઆઈપી, વીવીઆઈપી બેઠકની વ્યવસ્થા કરી હોય છે અને એમાં આપણા સ્પોન્સર હોય એના પાસ ઉપરથી એને વીવીઆઈપી પાસ આપણે પ્રોવાઈડ કરતા હોઈએ. એના પાસ કોઈ લઈને આવ્યા અને એના પાસ ઉપરથી આગલી હરોળમાં સોફામાં બે વ્યક્તિ બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે જરાક પાછળ આવી જાઓ ને. બીજા મોટા ગેસ્ટ હાઉસ હતા આપણે ત્યાં, આઈજી સાહેબ બી આવતા હતા ને ઉપર ગેટ ઉપર બેઠા હતા. એટલે એને એમ કીધું કે ભાઈ, તમે પાછળની હરોળમાં વયા જાઓ. તો એ બોલાચાલી મીડિયા કરવા, એટલે ત્યાંથી બોલાચાલી કરતા કરતા એને પ્રેમથી નીચે ઉતાર્યા કે ભાઈ, તમે આમ સાઈડમાં રહ્યો, ગેસ્ટ આવે છે. એટલે બીજા કોઈ ત્યાં કઈ લેડીઝ ને એ બધા બેઠા હોય અને ગાળાગાળી એવું મીડિયા કરવા, એટલે એવી રીતના એને પાછળ વહી ગયા. પાછળ જેવા ગયા એવા છરીથી એને કાઢી અમારા લગભગ ત્રણથી ચાર સ્વયંસેવકોને છરી છરી મારવા.
પાટીદાર અગ્રણીએ જણાવ્યું કે અમારા નવરાત્રી મહોત્સવ દરમિયાન કોઈ વ્યક્તિ અમારા વીઆઈપી જગ્યા પર આવીને બેસી ગયો હતો અને અમારા બીજા ગેસ્ટો છે તે આવી રહ્યા હતા ત્યારે તેને પાછળ બેસવાનું કહેતા આ મામલે માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. આ બનાવમાં અમારા ત્રણ કાર્યકર્તાઓને ઈજા પહોંચી છે અને હાલ તેઓ સારવાર હેઠળ છે. હાલ જે આ હુમલાનો પ્રયાસ થયો છે તેને લઈને પોલીસ પણ અલગ અલગ દિશાઓમાં તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.